પોરબંદરમાં શ્રી મહાપરિષદ યુવા સંઘ દ્વારા ઓપન કિડ્સ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીરામ બ્લાસ્ટર ટીમ વિજેતા બની હતી, જ્યારે પોરબંદર ટાઇટન્સ ટીમ રનર્સઅપ બની હતી. પોરબંદરમાં શ્રી મહાપરિષદ યુવા સંઘ દ્વારા અનેક સેવાકીય, ધાર્મિક અને સ્પોર્ટ્સને લગતા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. આ ગ્રુપ ગોવિંદાભાઈ ઠકરાર અને પંકજભાઈ મજેઠિયાની આગેવાની હેઠળ સુંદર કાર્યક્રમો કરી ચૂક્યું છે, ત્યારે વધુ એક રમતગમતની પ્રવૃત્તિના ભાગરૂપે ઓપન કિડ્સ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખાસ આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં ગ્રુપ એ, જેમાં ચારથી આઠ વર્ષના બાળકોનો સમાવેશ થયો હતો, અને ગ્રુપ બી માં નવથી ચૌદ વર્ષના બાળકોનો સમાવેશ થયો હતો. આ ટુર્નામેન્ટમાં બાળકોની સંખ્યા વધુ હોવાથી તારીખ ચાર શુક્રવારના રોજ ગ્રુપ એની ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં એકસો વીસથી વધુ બાળકોએ ભાગ લીધો હતો અને બીજી ટુર્નામેન્ટ એટલે કે ગ્રુપ બીની તારીખ ચૌદને રવિવારના રોજ યોજાઈ હતી, જેમાં એકસો પચાસથી વધુ નાના બાળકોએ ભાગ લીધો હતો, જેમાં બાળકોને નાસ્તો કરાવવામાં આવ્યો હતો. આયોજન બાદ જેટલા પણ બાળકોએ ભાગ લીધો હતો તેઓને સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્યત્વે પોરબંદરમાં સ્પોર્ટ્સને લગતી યુવાનો માટે ઘણી ટુર્નામેન્ટ થતી હોય છે, પરંતુ આ એક ઉત્તમ આયોજન ગોવિંદાભાઈ ઠકરાર અને પંકજભાઈ મજેઠિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે પંકજભાઈ મજેઠિયા અને ગોવિંદાભાઈ ઠકરાર દ્વારા કિડ્સ ઓક્શન બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર પ્રમુખ રાજ પોપટ, સેક્રેટરી હર્ષિલ મજીઠિયા, જસ દત્તાણી, શ્યામ ઠકરાર, શિવાંગ ધનરાજ, ભાવેશ કોટેચા, દર્શ દત્તાણી, ચેતન કોટેચા, મિત વિઠલાણી, હિત પોપટ, ભાગ્યા રતનધારા, રોમિત ખિલોસિયા, મિતેશ ચોરેલા, માધવ રાયચુરા, મિહિરભાઈ રૂઘાણીએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.